છે એટલે ટોટલ થઈ ગઈ છે નવ. પાંચ પેટી મોકલાવું મારા વાલા. મોઢામાં છે ને ભાઈ ચાંદી પડી ગઈ છે, એના કારણે કઈ ખાતો નથી ને એવું બધું ઘણું થઈ ગયું છે. તો હવે કઈ પણ મોડું કર્યા વગર ધીમે ધીમે છે ને ભાઈ નીકળીએ ફટાફટ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? જો કે તમે બધા મજામાં રહેશો. જય માતાજી, જય બાબાજી રામ, હર હર મહાદેવ, જય શ્રી રામ. ફરી નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું. તો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ને આજમાં ફેરો ભરીને જવાનું છે. મેં તમને કાલમાં કીધું હતું ને, તો મસ્ત મજાનો સવાર પડી ગઈ છે અને આઠથી સાડા આઠનો ટાઈમ થઈ ગયો છે. તો મસ્ત ચા પીને નાસ્તો કરીને કમ્પ્લીટ થઈ ગયા છે. જો તમે, અને ગાડી ભરવાની છે આપણે, કારણ કે ફેરો મારવા જવાનું છે. ક્યાં ફેરો મારવા જવાનું છે એ આપણને નથી ખબર. એ બધું તમારે જાણવું હોય તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, એટલે તમને ખબર પડી જશે. તો સવાર સવારમાં કાંઈ પણ મોડું કર્યા વગર ફેરો ભરી લઈએ આપણે. હા, અહીંયા જો તમે સ્ટોક, મસ્ત મજાની ગાડી ભરીને કમ્પ્લીટ થઈ ગયા છે ભાઈ. ગરમી થઈ ગઈ રેડી, મસ્ત મજાની જવાની ગાડી ભરી લીધી ફૂલ લોડિંગમાં. વીસ પેટી જેટલી તો સાદી છે, બાકી તો બીજી કેટલી જો તમે. તો હવે કંઈ પણ મોડું કર્યા વગર ધીમે ધીમે છે ને ભાઈ નીકળીએ ફટાફટ, કારણ કે નવથી સાડા નવનો ટાઈમ થઈ ગયો છે. તો ફાઇનલી મિત્રો ભાઈ ફેરો લઈને નીકળી ગયા છે અને વાંગર બાપુના દુકાને soda ઉતારી દીધી છે. હવે તો અમારે છે ને બાપુની દુકાને જ હોય, ત્યાંથી નીકળી ગયા છીએ ને હવે આગળ ક્યાં ક્યાં કયા ગામમાં જવાનું છે એ આપણે છે ને અમારા પટેલ પાસે પૂછી જોઈએ કયા કયા ગામમાં જવાનું છે. કયા કયા ગામ છે આજના
દુધાળા, માળિયા.
અને ગામમાં? દુધાળા, માળિયા અને એના ગામમાં જવાનું છે. તો ત્રણ ગામની વિઝિટ કરવાની છે આપણે. તો આજમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો, શું શું થાય છે કન્ટિન્યુ જોતા રહેજો, એટલે તમને ખબર પડી જાય. તો આજમાં ભાઈ મસ્ત મજાનું લોકેશન છે અને તમે જોવો ખાલી.
કમ્પ્લીટ મિત્રો ભાઈ દુધાળા માળિયા બે ગામની વિઝિટ થઈ ગઈ છે અને ઘણી બધી વાર લાગી ગઈ છે. ગરમીનો માહોલ થઈ ગયો છે. હવે આપણે ગામમાં જવાનું છે, પણ અહીંયા આવી ગયા છીએ આપણે મોટા જાદરા. ત્યાં એક દુકાને ઉતારી છે પ્લાસ્ટિકમાં, એ કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે અહીંથી નીકળવાનું છે, આપણે ગામમાં દેવાની છે. ત્યાં ત્રણ ચાર દુકાને દેવાની છે, તો વાર લાગી જવાની છે અને ગરમીનો માહોલ થઈ ગયો છે ફૂલ આજે. તો કન્ટિન્યુ બન્યા રહેજો, નીકળીએ. કમ્પ્લીટ મિત્રો ભાઈ ઘરે પૂગી ગયા છીએ અને તડકો ગજબનો થઈ ગયો હતો. ગરમીનો માહોલ ભાઈ બહુ વધારે પડતો થઈ ગયો હતો ને આપણને એટલી ગરમી લાગી ને કે વાત કરો માં તમે. તાત્કાલિક ડાયરેક્ટ વહી આવ્યા ઘરે, હાથ પગ ધોયું અને મોઢું ધોઈને હવે બેઠા છીએ ઘડીક વાર પંખા હેઠે. હવે ગરમીનો માહોલ થોડો ધીમો થઈ ગયો છે અને શાંત થઈ ગયું છે. હવે તો જમવાની કમ્પ્લીટ થઈ ગયું છે, તો હવે ખાઈ લઈ બધાય. તમારે બાકી હોય તો તમે પણ ખાઈ લેજો. બાકી હાથમાં તડકો ભાઈ લાગી ગયો છે ગજબનો. મસ્ત મજાના બપોર કરીને કમ્પ્લીટ થઈ ગયા છે ભાઈ અને બે વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે અને ધીમો ધીમો વરસાદનું વાતાવરણ પાછું લોકેશન થાય છે. ગરમાટો એટલો બધો થયો છે અને અત્યારે ભાઈ છે ને આપણે ટુ વ્હીલ લઈને soda દેવા જવાની છે પ્લાસ્ટિકની. અને કેટલી પેટી લઈ જવાની છે ખબર છે તમને?
નહીં.
એક સાથે નવ પેટી લઈ જવાની છે.
અચ્છા.
નવ પેટી કેવી રીતના લઈ જાવું ને એ હવે વિચારી છીએ અમે. ને પહેલાં તો છે ને ભાઈ આમાં ઘટે છે, એ હવે ફોન કર્યો છે, આવે છે, આવી જઈને એટલે પછી નીકળી. નવ પેટી કેવી રીતના રાખવી એ જોઈએ છીએ હવે, કારણ કે ટુ વ્હીલમાંથી નવ પેટી લઈ જાવી એટલે બહુ અઘરી વાત છે. જોઈએ છીએ હવે કેવી રીતના થાય છે. તૈયારી થાય છે, પેટી આવે છે પ્લાસ્ટિકની અને આવી જાય ને એટલે નીકળી. આર્યભાઈ આવી ગયા છે, હું તો હતા ભાઈ, એમાં આર્યભાઈને મજા નથી, તાવ તો કમ્પ્લીટ થઈ ગયો છે પણ મોઢામાં છે ને ભાઈ ચાંદી પડી ગઈ છે, એના કારણે કાંઈ ખાતો નથી ને એવું બધું ઘણું થઈ ગયું છે. આર્યભાઈ હા ભાવતું નથી ને કાંઈ બેટા? ખાધું જ નથી એને કાંઈ. દૂધ એને પીધું, સફરજન લાવેલા છે, આઈસ્ક્રીમ લઈ દીધું, થોડું ઘણું ખાધું છે અને ટૂપ લઈ આવ્યા છે ચાંદીની. હવે જોઈ છે કેટલા દીમાં કમ્પ્લીટ થઈ જાય એમ. આર્યાભાઈ ચાંદી પડી ગઈ કાદિકા, હમણાં સારું થઈ જાય. તો ભાઈ છે ને આવી જાય ને એટલે નીકળીએ ધીમે ધીમે. મારા વાલા પેટી લઈને નીકળી ગયા છે અને કેટલી જોઈ લો તમે. પાછળ આપણી પાસે છે ઓનલી ફોર પાંચ પેટી અને બે આગળ રાખી છે, એટલે ટોટલ થઈ ગઈ છે નવ. પાંચ પેટી મોકલાવું મારા વાલા.
કેમ પણ હવે વજન લાગ્યું ભાઈ, કારણ કે આવડી આ પેટી છે ને એ હરખી ત્યારે છે. કઈ વાંધો નહીં, હવે તો ભૂગી ગયા. અહીંયા આપણે વાંકર જ જવાનું છે. બરોબર? ના ના, હવે તો ભૂગી ગયા વાંગર. વરસાદનું વાતાવરણના કારણે રોડ માથે આવી ગયા બધા. એના કારણે ખબર ગોદડા હોય પાસે ભાઈ ઉગવામાં જઈ ઘણી બધી ઓલી થઈ ગઈ છે અને વાતાવરણ થઈ ગયું છે મસ્ત મજાનું. દાદાના દર્શન થઈ ગયા છે, કારણ કે બે ત્રણ દિવસથી ઘણો બધો વરસાદના કારણે છે ને ભાઈ બધા નવરા થઈ ગયા હતા. જો લોકેશન તમે જો, કપા ઉપા કેમ બાકી મોલ થઈ ગયા છે. ફાઇનલી મિત્રો વરસાદનું ભાઈ જોરદાર એન્ટ્રી થઈ ગઈ છે ને. આપણે બોલેરાની કેબિનમાં બેઠા છે ને એટલે વરસાદના છાંટાનો અવાજ પણ જોરદાર આવે છે. વરસાદ ભાઈ ગજબનો આવે છે. વાંગરથી વહી આવ્યા છે નવ પેટી દઈને, અને એનું કારણ હતું કે ભાઈ નવ પેટી લઈ જાય એમાં કઈ બોલેરો જરૂર નહોતી. મારે પટેલ કહેતા લઈ જવું છે, પણ મેં કીધું નથી લઈ જવું આપણે. તો વહી આવ્યા છે ને વરસાદની એન્ટ્રી થઈ ગઈ છે આવીને કમ્પ્લીટ. મિત્ર ભાઈ છ થી સાડા છ થી સાતનો ટાઈમ થઈ ગયો છે ને નવીરા થઈ ગયા છે ભાઈ આજમાં, કારણ કે થોડું ઘણું કામકાજ હતું, પલળી ગયા છે જો તમે. તો થોડુંક કામ હતું ઇલેક્ટ્રિકનું, એ કર્યું છે આજે, એક પંખાનું અને એ એક બોડિયાનું, એ અધૂરું હતું, એને આપણે જોયું નહોતું. ફિટિંગ કર્યું છે અને લેપ કર્યો છે. ઉલ્ટર જે બળી ગયું હતું ને એ બદલાવ્યું અને બોડિયું હરખું કર્યું. બાકી તો આજનું કાંઈ કામ હતું નહીં અને ફેરો મારીને વહી આવ્યા. અને જે ઓલી નવ પેટી લઈ ગયા હતા ને એમાં ભાઈ ઘણા અહીંયા ઓલું થઈ ગયું હતું, કારણ કે બોલેરો લઈ જાવ એમ હતો નહીં, એટલી બધી કંઈ હતી નહીં, એટલે નવ પેટી ગાડીમાં લઈને વહી ગયા આપણે.